દીવ ના ઘોઘલા મીઠાબાવા વિસ્તારમાં ખાડામાં ઊંટ ખાબકતા ઊંટ માલિકને ચિંતા વ્યાપી. ઘોઘલામાં પીવાના પાણીનો વાલ હોય ત્યાં ખાડો હોવાથી ત્યાંથી પસાર થતા ઊંટ તથા તેમના માલિકોમાંથી એક ઊંટ ખાડામાં ખાબક્યો હતો. ખાડામાં પડતા ઊંટ માલિક ડરી ગયા હતા અને લોકોને મદદ માટે બોલાવ્યા હતા. આસપાસના સ્થાનિક લોકો મદદ માટે દોડી આવ્યા હતા અને ઊંટને કાઢવાના પ્રયાસ કર્યા હતા. ત્યારબાદ ક્રેન બોલાવી ઊંટને ખાડામાંથી કાઢ્યો હતો. ઊંટ બહાર આવતા ઊંટ માલિકે રાહતનો શ્વાસ લીધો હતો. ઊંટ ખાડામાં પડતા તેને નળનો વાલ લાગી જતા તે સામાન્ય રીતે ઘાયલ થયો હતો.
આને અધર કરવો પડે પેલા.
જરાક છે ને આ બાજુ આવે, ખબર પડી? એની બોડી આમ છે.
એ આ અધર થાય ને તો એ સીધો થાય.
ટાટિયો છે ને એનો વળી ગયો મયુર.
આપણે ઉપાડ જાય ને તો પગ ગળી જાય.
એનો ટાટિયો છે ને એક
કરવો પડે
જરાક છે ને આ બાજુ આવે, ખબર પડી? એની બોડી આમ છે.
એ આ અધર થાય ને તો એ સીધો થાય.
ટાટિયો છે ને એનો વળી ગયો મયુર.
આપણે ઉપાડ જાય ને તો પગ ગળી જાય.
એનો ટાટિયો છે ને એક.
ગળે નહીં, ગળે નહીં. આ ચુબાઈ ગયું લાગે. ઊભો બી થઈ શકતો નથી. હે,
એ બાંધી બસ
વાલ ચોબાઈ પડ્યો હોય ને, ચોબાઈ વાગ્યો.